સુરત શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે એક મહિના પહેલાં શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો દીઠ પચાસથી સિત્તેર રૂપિયા હતા જે હાલમાં એકસો દસથી એકસો વીસ રૂપિયા થઈ ગયા છે ફ્લાવરના ભાવ વીસથી ત્રીસ રૂપિયા હતા જે હાલમાંથી પચાસથી સાઠ રૂપિયા ટમેટાના ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા હતા જે ચાલીસથી પચાસ રૂપિયા થઈ ગયા છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે એપીએમસીના ડિરેક્ટર બાબુ શેખે કહ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અવિતરીત વરસાદના કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન થયું છે જેના કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપે ઘટી ગઈ છે સુરત એપીએમસીમાં સમગ્ર ગુજરાત મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે પરંતુ વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે જેથી ભાવમા વધારો નોંધાઈ રહ્યો છે જે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે એના કારણથી શાકભાજીના પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે અને જે વરસાદની આ વખતે પેટર્ન છે કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો જેને વરાપ કહેવામાં આવે છે એટલે નવા શાકભાજીનો વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું એક કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય આજે શાકભાજી વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે એ કારણથી પણ શાકભાજીના ભાવોમાં વધારો થયો છે અને જે શાકભાજી વરસાદના પાણીમાં નથી ટકતા કોબી ફ્લાવર મરચા બુવાર તુવેર ચોડી રીંગણ આ શાકભાજીઓમાં થી ચાલીસ ટકા રૂપિયા સુધીનો વધારો થયો છે હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજી નું વાવેતર ખેડૂતોને સમય મળશે અને શાકભાજીનું વાવેતર કરશે નવી શાકભાજી બજારોમાં ઠલવાશે ત્યારે બજારો અંકુશમાં આવશે